હેલો મિત્રો, જય માતાજી, જય સતી માતા. આજના બ્લોગમાં આપનું સ્વાગત છે મિત્રો. આપ નિહાળી શકો છો, આજે હું પહોંચી ગયો છું હું ગોગા મહારાજ ત્યાં આગળ દર્શન કરવા. પાંચમના દિવસે આજે ગોગા બાપાના અમે દર્શન કર્યા. આપ નિહાળી શકો છો ગોગા બાપા હું મહારાજ ગોગા મહારાજના જો જોઈ શકો છો મિત્રો. આપ નિહાળી શકો છો ગોગા મહારાજના દર્શન, લાઈવ દર્શન જોઈ શકો છો. આજે પાંચમના દિવસે તમારો ધન્ય ધન્ય થઈ જશે ગોગા બાપા. અને જો આપ આગળ મીડિયામાં બન્યા રહેજો મિત્રો. તો રમેશભાઈ ભુવાજી ઊભા છે અને વાતો પણ કરી રહ્યા છે મિત્રો. અને આપ નિહાળી શકો છો, સરસ મજાનું આયોજન છે. અને આગળ તમે જોતા રહેજો મિત્રો. અને જો મસ્ત પાણીની પણ બોતલો મૂકી દીધી છે. આગળ કુંડ હવન પણ ચાલુ છે કુંડીનો. ત્યાં આગળ હવન કરવાથી બહુ સરસ મજા આવે છે. જો ચા પણ પીવાનું મિત્રો ચાલુ છે. મેં પણ ચા પીધી છે મિત્રો. સરસ, બહુ ચા સરસ મજાની બનાવેલી હતી.
ગોગા બાપાની પ્રસાદ.
આપ જોઈ શકો છો મિત્રો, રહોડા અંદરમાં આપણે ગયા કારણ ચા મસ્ત આખા દૂધની હતી. અને આગળ દૂધ પાક પણ બની રહ્યો છે મિત્રો, મસ્ત મજાનો.
રમેશભાઈ જે બોલવું હોય બોલો.
તો બદામ, કાજુ, પિસ્તા બધું નાખીને રમેશભાઈ પોતે આજે ગોગા બાપાનો પ્રસાદ બનાવ્યો છે સરસ મજાનો. અને આજે દૂધનો પ્રસાદ છે. ગોગા બાપાને દૂધ પાવું જરૂરી હોય છે, પણ આજે ગોગા બાપાના લીધે અમાને પણ પ્રસાદ બહુ સરસ મજાનો મળ્યો અને બહુ સરસ મજા આવી ગઈ. રમેશભાઈ તો નિહાળી આવે ત્યાં રહોડામાં પણ એમ મદદ કરી રહ્યા છે. પણ આપ જોઈ શકો છો મિત્રો, સરસ મજાનું આયોજન. આયોજન એટલું બધું મસ્ત છે કે તમે અહીંયા આગળ કોઈક દિવસ દર્શન કરવા આવો પણ તમે જોશો પણ એટલો આદર ભાવથી જમાડે છે મિત્રો. અને ફરાળમાં એવું રીતે શ્રાવણ મહિનો હતો, એક અને દૂધપાક બનાવ્યો હતો અને મોરોયો બનાવ્યો હતો અને બટાકાની સબ્જી હતી અને કેળા હતા મિત્રો. આગળના વિડીયામાં તમે જુઓ, હું તમને બતાવું કે કેટલી બધી મસ્ત સરસ મજાનું જમવાનું હતું. આપ નિહાળી શકો છો. જો હું પણ એ આગળ થોડોક મદદરૂપ થયો હતો મિત્રો. આમ આપ આગળ વિડીયામાં જોતા રહેજો મિત્રો, તમને જાણવા મળશે કે આપણે જે બને એ મદદ કરીએ છીએ અને સેવાનો લાભ લઈએ છીએ મિત્રો. હેલો મિત્રો, આપ નિહાળી શકો સરસ મજાનું આયોજન. આયોજન તમે બધે દેખ્યું છે મિત્રો, પણ અહીંયા આગળ આખું અલગ ટાઈપનું આયોજન છે. તમે જોઈ શકો છો મિત્રો, સરસ મજાનું. અને જો અહીંયા આગળ બસ ચાર બે બે ચાર ને આ છ તો ઢોલ છે. ઢોલને પણ તાળી એટલી મસ્ત વાગે છે, આપ નિહાળી શકો છો સરસ મજાનું. અને હવે આપણે ગોગા બાપાની ધજા પણ બહુચરાજીથી આવે છે, એકાવન ગજની ધજા ત્યાં આગળ હર સાલમાં લઈને આવે છે એકાવન ગજની ધજા ગોગા મહારાજને ચડાવવા માટે.
ગોગા મહારાજની ધજા.
મિત્રો આપ જોઈ શકો છો, બા ભક્તો બહુ સરસ મજાના ખૂબ પણ ઉમટ્યા હતા. ગાડીઓ પણ બહુ લાઈન લાગેલી હતી અને ભક્તો પણ બહુ હતા મિત્રો. આપ જોઈ શકો છો સરસ મજાનું.
હાલો મિત્રો, ધજા પણ એકાવન ગજની ગોગા મહારાજના મંદિરમાં પ્રવેશ થઈ ગયો છે. આપ નિહાળી શકો છો. એકાવન ગજની ધજાનું પણ આપ દર્શન કરી શકો છો. મારા ત્રિલોકના નાથ ભગવાનના પણ આપ નિહાળી શકો છો. સરસ મજાનું આયોજન, આવું આયોજન તમે ક્યાંક જ જોયું છે મિત્રો. એટલા ભક્તો એકદમ શાંતિ અને બહુ સરસ મજાનું આયોજન કરે છે. અને એક દિવસ તમને પણ અનુકૂળ લાગે તો તો ગોગા મહારાજના ઊણ, ગોગા મહારાજના દર્શન અવશ્ય પધારવા તમને વિનંતી મિત્રો. આપ નિહાળી શકો છો, સરસ મજાનું આયોજન જોઈ શકો છો. અને ભક્તો એટલા બધા એમના ગોગા બાપાના ધૂનમાં લાગેલા છે, આપ નિહાળી શકો સરસ મજાના જોઈ શકો છો મિત્રો. સરસ મજાની ધજા હવે બહાર ચડાવવામાં આવશે, તમે નિહાળી શકો છો મિત્રો. હવે મિત્રો આપણે જોઈ શકો છો જમવાનું મસ્ત સરસ મજાનું બનાવેલું છે. એ પણ ફરાળ છે, એકદમ સરસ મજાની એકદમ સિસ્ટમથી મિત્રો. એને પાટલા ઉપર જમાડવાનું અને યાર બેસીને પણ ખવડાવવાનું, બુફે સિસ્ટમ જ નથી મિત્રો. અને એટલા પ્રેમ ભાવથી જમાડવાનું, એકન તમે આમ તમને અંદરથી એટલી બધી ખુશી આવી જાય ને, એકન તમે તમારા તમે ક્યાં આગળ જોયું જ નહીં હોય. અને એવું મસ્ત ભાવથી જમાડા ભક્તો પણ જમાડે છે. અને મારા ત્રિલોકનો બાપાના ભગવાનના લીધે બધું આ ચાલે છે. આપણે કંઈ પણ કરી નહીં શકતા મિત્રો. બોલો ગોગા.